સુરતમાં નવા વર્ષની ઉજવણીમાં દારૂ પી છાકટા બનેલા યુવાનને લોકોએ મેથીપાક આપ્યો હતો. દારૂના નશામાં યુવતીઓની છેડતી કરનારને લોકોએ પકડી મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો, જે ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. સુરતમાં 2024ના નવા વર્ષને આવકારવા માટે લોકોમાં અનેકો થનગનાટ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં લોકો 31stની રાત્રે રસ્તા પર જોવા મળ્યા હતા. તે વેસુ વિસ્તારમાં લોકો ઉજવણી કરતા હતા. તે દરમિયાન દારૂના નશામાં યુવતીઓની છેડતી કરનાર લોકોએ બરાબરનો પાઠ પણ ભણાવ્યો હતો. દારૂના નશામાં ઉજવણી કરનારી યુવતીઓની છેડતી કરાઈ રહી હતી, જેથી છેડતી કરનારાને લોકોએ જાહેરમાં જ પકડી લઈને બરાબરનો મેથીપાક આપ્યો હતો. બાદમાં યુવકે માફી પણ માંગી હતી. જોકે લોકોએ યુવકને બરાબરની કાયદાનો પાઠ ભણાવવા માટે થઈને પોલીસ હવાલે કર્યો હતો. સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થવા પામી હતી. લોકો ભારે ગુસ્સામાં હતા. તો આ ઘટના વેસુના રીમાઉન્સમાં બની હોવાનું, ત્યાં દારૂ પીને આવનારાને લોકોએ મેથીપાક ચખાડ્યું હોવાનું કહેવાય છે. તો ઘટનાની જાણ વેસુ પોલીસને થતાં પોલીસે ઘટનાસ્થળ પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. જોકે એકલ દોકલ ઘટનાની બાદ કરતા સમગ્ર ઉજવણી શાંતિપૂર્ણ રીતે થવા પામી છે.